જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે પાલકની બેસનવાળી ભાજીની recipe શેર કરીશ. પાલક શરીર માટે ખૂબ જ healthy છે. આ ભાજી આ રીતે બેસન વાપરીને બનાવીશું, એટલી ટેસ્ટી બને છે કે ખાતા પણ નહીં ધરાવાય. તો ચાલો આપણે બનાવીએ પાલકની ભાજી. એના માટે મેં પાલકના પત્તાને ધોઈને કોરા કરી લીધા છે. હવે એને આપણે સમારી લેવાના છે. તો એ કઠણ ડાળખાવાળો જે ભાગ હોય એ આપણે કાઢી લઈશું અને હવે પાલકના પત્તાને સમારી લઈશું. પાલકની ભાજી આંખોની રોશની વધારે છે, કેમ કે પાલકમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે. પાલક ખાવાથી શરીરની પાચન શક્તિ પણ સુધરે છે. પાલકના શરીરમાં ઘણા બધા ફાયદા છે. તો પાલકની આપણે જુદી જુદી વાનગી બનાવીને ખાવી જ જોઈએ, જેમ કે ઢોકળા, મુઠિયા, પરોઠા, આ રીતે ભાજીનું શાક. તો ચાલો હવે આપણે એનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં આદુ, લસણ અને મરચાં લીધા છે, એને વાટી લઈએ અને ટામેટાને ઝીણું સમારી લઈએ. પાલકની ભાજીથી શરીરમાં લોહીની કમી પણ દૂર થાય છે અને કબજિયાત પણ મટાડે છે. તો મેં ટામેટાં પણ સમારી લીધા છે અને હવે આદુ, લસણ અને મરચાંને હું આ રીતે મિક્સરમાં ક્રશ કરી લઈશ. પાંચથી છ જેવી લસણની કળી લીધી છે, એક આદુનો ટુકડો લીધો છે અને બે લીલા મરચાં લીધા છે. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે વધારે કે ઓછા મરચાં ઉમેરી શકીએ છીએ. તો હવે બધું સરસ ક્રશ થઈ ગયું છે, એને એક વાસણમાં લઈ લઈએ. પાલકના પત્તાને સમારી લીધા છે, ટમેટું પણ સમારી લીધું છે. હવે એક નાની ડુંગળી પણ સમારી લઈએ અને હવે વઘાર કરીએ. વઘાર કરવા માટે આપણે કઢાઈમાં ચાર ચમચા જેટલું તેલ ઉમેરી લઈશું. જે પ્રમાણે આપણી ભાજી વધારે કે ઓછી હોય એ પ્રમાણે તેલ ઉમેરી લઈશું. મેં અહીંયા નાના ચાર ચમચા જેટલું તેલ ઉમેર્યું છે અને એમાં મેં એક ચમચી જીરું ઉમેરીને સાંતળી લીધું છે. હવે એમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈએ અને ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી એને સાંતળી લઈએ. અને હવે એમાં આપણે વાટેલા આદુ, લસણ, મરચાંને ઉમેરીને એને પણ સાંતળી લઈએ અને સમારેલી પાલકની ભાજી ઉમેરી દઈએ અને વઘાર સાથે સરસ મિક્સ કરી લઈએ. ભાજી જેમ જેમ પાકતી જશે તેમ નીચે બેસતી જશે. જો પહેલાં આખી કઢાઈ ભરાઈ ગઈ હતી, પરંતુ જેમ જેમ ભાજી થવા માંડી તેમ ઓછી થતી દેખાય છે. તો હવે એમાં મસાલા કરીએ. એક ચમચી હળદર ઉમેરી લઈએ, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. ભાજીમાં એનો ક્ષાર હોય છે એટલે મીઠું આપણે એ રીતે ઓછું જ ઉમેરીશું. બધા જ મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ અને એને ઢાંકીને ચડવા દઈએ અને વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું.
હવે ભાજીમાં ઉમેરવા માટે આપણે બેસનને પણ શેકી લઈએ. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું બેસન લીધું છે અને એને ધીમા ગેસ પર શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આ રીતે ચમચા વડે ચલાવતા જઈશું અને બેસનને શેકી લઈશું. બેસનમાં થોડી થોડી ફ્લેવર આવવા માંડે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે શાકને પણ જોઈ લઈએ. તો જુઓ, હવે શાકમાં જ્યારે થોડું પાણી રહે ત્યારે જ આપણે બેસન ઉમેરી લેવાનું છે. તો હવે શાકમાં આ રીતે પચાસ ટકા પાણી બળી ગયું છે અને પચાસ ટકા જેટલું હોય ત્યારે હવે બેસન ઉમેરી લઈશું. પણ બેસનને તરત મિક્સ નથી કરવાનું, આ રીતે ઉપર પાથરી દઈશું. અને હવે એમાં એક ઝીણું સમારેલું ટામેટું છે તે પણ ઉમેરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને સ્લો ગેસની ફ્લેમ પર બેસનને સરસ રીતે બફાવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક પણ કરતા રહીશું. તો જો આ રીતે ચમચી વડે જોવાનું છે, તો જ્યાં સુધી એમાં પાણી હોય ત્યાં સુધી એને સ્લો ગેસની ફ્લેમ પર જ ચડવા દઈશું. તો જો હવે આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈશું. જો હવે આ રીતે થોડું જ પાણી રહે અને લોટ સરસ બફાઈ જાય એટલે એને મિક્સ કરી લઈશું. ચણાનો લોટ પણ લઈ શકાય અને બેસન પણ લઈ શકાય. મેં અહીંયા બેસન લીધું છે. તો સરસ રીતે બેસન મિક્સ થઈ ગયું છે. હજુ પણ ઢાંકીને શાકને બે મિનિટ માટે થવા દઈશું, જેથી બધા શાકમાં સરસ એવો બેસનનો ટેસ્ટ આવી જશે અને મસાલા પણ સરસ રીતે અને બધા જ મસાલા સરસ રીતે ભાજીમાં ભળી જશે. હવે એની ઉપર બેથી ત્રણ ચમચી જેટલું તેલ આ રીતે ઉપરથી ઉમેરી લઈશું અને ભાજીમાં સરસ રીતે એને પણ મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી સરસ એવી ટેસ્ટી અને healthy પાલકની ભાજી. હવે એને સર્વ કરવા માટે ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને એને હવે સર્વિંગ ડીશમાં લઈ લઈએ. પાલક શરીરમાં હિમોગ્લોબિન વધારે છે. પાલકથી શરીરમાં કેલ્શિયમની કમી પણ દૂર થાય છે. આ રીતે તમે પાલકની ભાજી બનાવશો તો ખાતા પણ નહીં ધરાવાય એટલી ટેસ્ટી બને છે. તો ચાલો હવે એને આપણે સર્વ કરીએ. તો પાલકની ભાજીને ગરમ રોટલી, પરાઠા કે પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એની સાથે આપણે ગરમ ગરમ રોટલી સર્વ કરીએ અને એની સાથે સલાડ સર્વ કરીશું. સલાડમાં મેં ગાજર, ડુંગળી અને ટમેટાં લીધા છે. ઠંડી ઠંડી છાશ સર્વ કરીશું અને એની ઉપર થોડું જીરું મીઠું ઉમેરી લઈશું. મિત્રો, તમને મારી એ recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે પણ આ રીતે બેસનવાળી ટેસ્ટી ભાજી ખાવાની મજા માણશો અને કેવી બની છે તે પણ મને કોમેન્ટમાં ચોક્કસ જણાવશો.